નમસ્કાર, આપ જોઈ રહ્યા છો gujarat first. હું છું આપની સાથે વિક્રમ. ગુના અને ગુનેગારો વિશે વાત કરીશું. અપરાધની દુનિયાની દરેક હરકત પર સચોટ વિશ્લેષણ કરતા શો the crime સ્ટોરીમાં. The crime સ્ટોરીમાં વાત કરવી છે એક એવી કહાનીની જેમાં મુખ્ય ત્રણ કેરેક્ટર છે, એક મૃતક અને બે આરોપી. આ ઘટનાને અંજામ એવી રીતે આપવામાં આવ્યો કે તપાસ કરતા પોલીસ અધિકારીઓ પણ વિચાર કરતા રહી ગયા. કોઈ પણ ક્રાઇમ થ્રિલર વેબ સિરીઝને ટક્કર મારે તેવી આ કહાનીમાં શું છે ઘટના, જુઓ આ રિપોર્ટમાં. ખેતરમાં પડેલી ટ્રોલી બેગ, તપાસ કરી રહેલી પોલીસ, ઘટના સ્થળેથી એકઠા કરવામાં આવી રહેલા પુરાવા, આ તમામ દ્રશ્યો કોઈ ગુનાહિત ઘટના તરફ આંગળી ચીંધી રહ્યા છે. જ્યારે આ બનાવ વિશે તમે સાંભળશો તો તમારા રૂવાડા ઊભા થઈ જશે. લોકોએ હજુ મેરઠમાં પતિની હત્યા બાદ પત્નીએ પ્રેમી સાથે મળી લાશના ટુકડા ડ્રમમાં ભરવાની ઘટનાને ભૂલ્યા નથી. એવામાં ઉત્તર પ્રદેશના દેવરિયામાંથી એક ખોફનાક ઘટના પ્રકાશમાં આવી છે, જેણે યુપીના ડ્રમ કાંડની યાદ તાજી કરાવી દીધી છે. ઉત્તર પ્રદેશમાં વધુ એક ખોફનાક હત્યાકાંડ. પરપુરુષના પ્રેમમાં પાગલ બની અર્ધાંગીની, પ્રેમી સાથે મળી પતિને ઉતાર્યો મોતને ઘાટ. હત્યા બાદ સુટકેસમાં ભરી પતિની લાશ. યુપીના દેવરિયામાં ઘઉંના ખેતરમાં સુટકેસ પડી હોવાની વાત સ્થાનિક પોલીસના કાન સુધી પહોંચી. પોલીસે ત્યાં જઈને જોયું એ પહેલા કોઈને એ વાતનો અંદાજ સુદ્ધા નહોતો કે આ ટ્રોલી બેગમાં માત્ર કપડાં નહીં, એક વ્યક્તિની આખી જિંદગી બંધ હતી. શરૂઆતમાં જે બનાવ સામાન્ય લાગતો હતો એ જેમ જેમ પોલીસની તપાસ આગળ વધતી ગઈ તેમ તેમ કહાનીમાં સસ્પેન્સ અને સનસની વધતી ગઈ. હવે કહાની શું છે તે વિશે વાત કરીએ. તારીખ એકવીસ એપ્રિલ બે હજાર પચીસ, સમય સવારનો, સ્થળ તરકુલવા ક્ષેત્ર, દેવરિયા, યુપી. યુપીના દેવરિયામાં આવેલા તરકુલવા ક્ષેત્રમાં ખેડૂત તેના ખેતરમાં સવારના સમયે આવ્યો તો તેની નજર ખેતરમાં પડેલી એક ટ્રોલી બેગ પર પડી. બેગ શંકાસ્પદ લાગતા તેણે સીધી પોલીસને જાણ કરી. માહિતી મળતા પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી અને સુટકેસ ખોલીને જોયું તો અંદરથી એક યુવકની લાશ મળી આવી. જો કે આ લાશ કોની છે? મૃતકની ઓળખ માટે પોલીસે આસપાસમાં રહેતા લોકોની પૂછપરછ કરી પણ કોઈ સગડ મળ્યા નહીં.
તેવામાં પોલીસની નજર ટ્રોલી બેગ પર લાગેલા એરપોર્ટના બારકોડ પર પડી. તેના પરથી સુટકેસમાંથી મળી આવેલી આ લાશ આડત્રીસ વર્ષીય નૌશાદ અહેમદ નામના યુવકની હોવાનું ખુલ્યું.
हो गया उसका, उनकी बीबी का अपने सगे ही भांजे से उसका अफेयर था और वो दोनों ने मिल करके मेरे भाई को हत्या किया है। और सूटकेस में उस उनको जान से मार के सूटकेस में भर के ले जाके खूब दूर फेंक दिए हैं सब। उसके बाद हम लोग को पता चला कि हाँ ऐसा ऐसा हुआ है। ये ही दोनों मारे हैं, हम लोग हंड्रेड परसेंट श्योर है और इन दोनों को फांसी की सजा होनी चाहिए।
जो मरे हैं, जो मारे हैं और जो मरे हैं, इन लोगों का रिश्ता क्या है?
मामा भांजे का है।
और और ये पत्नी
ये ये मामी लगेगी उसकी, और उसी के साथ मामी के साथ ही अफेयर चला करके और मामा को ही मार दिया उसने, दोनों मिल करके, पत्नी और भांजा ने मिलकर।
पत्नी ने।
બેગ પર લાગેલા એરપોર્ટના બારકોડ પરથી ઓળખ. એક પુરાવાના આધારે કાતિલ પત્નીનો ચહેરો બેનકાબ. નૌશાદનું સરનામું શોધી પોલીસ તેના ગામ ભટોલી પહોંચી તો તેની પત્ની રાઝિયાએ પતિ ગુમ હોવાની કહાની સંભળાવી જોર જોરથી રડવા લાગી. પરંતુ પોલીસે ઘરની અંદર જઈને તપાસ કરી તો કહાનીના રાજ પર પડેલો એક પડદો ઊંચકાઈ ગયો, કારણ કે ઘરમાં કેટલીક જગ્યાએ લોહીના નિશાન મળી આવ્યા. નૌશાદની હત્યા તેની પત્ની રાઝિયાએ કરી હોવાની શંકાના આધારે પોલીસે કડકાઈથી પૂછપરછ કરી. એ દરમિયાન ભાંગી પડેલી રાઝિયાએ પ્રેમી સાથે મળીને પતિની હત્યા કર્યાની કબૂલાત કરી. ચોંકાવનારી વાત એ હતી કે રાઝિયાનો પ્રેમી અન્ય કોઈ નહીં પણ તેનો જ ભાણિયો રોમાન હતો, જેની સાથે મળી તેણે ખૂની ખેલ ખેલ્યો.
कि थाना तरकुलवा में एक गांव है पकड़ी छापर पटखौली, वहां पे एक ट्रॉली बैग में एक अज्ञात शव मिला है। तो आ, हम लोगों ने वहां पे विजिट किया, वहां पे क्राइम सीन पे जाके हम लोग डॉग स्क्वाड भी पहुंचा था, फोरेंसिक टीम, सर्विलांस टीम भी पहुंची थी, सारे अधिकारी भी और लोकल पुलिस भी पहुंची थी। क्राइम सीन पे जब उसको अच्छे से देखा गया तो वहाँ पे हम लोगों को क्लू मिला जिससे कि ये उनकी पहचान हुई। तो उनकी पहचान, जो मृतक की पहचान हुई थी, वो नौशाद के रूप में हुई, जो कि थाना मईल के रहने वाले थे और भटौली में। इस संबंध में उनकी जो भाई की पत्नी है नगमा खा नगमा खातून, उन्होंने तहरीर दी और मुकदमा थाने पे मईल पे पंजीकृत किया गया। विवेचना के सिलसिले में फिर इनकी पत्नी जो हैं रजिया सुल्ताना उर्फ शिवा हैं, उनसे पूछताछ करी गई तो उन्होंने अपना जुर्म का इकबाल करते हुए पूरी तरह से बता दिया कि इनकी हत्या में ये खुद भी शामिल रही हैं और साथ में इन इनके पति का एक भांजा है रोमान और उसका मित्र हिमांशु, ये तीन लोग इस हत्या में शामिल रहे हैं।
દુબઈ ગયો પતિ, ઘરે રહેતી પત્નીનો પાંગર્યો પ્રેમ.
મામીને સગા ભાણિયા સાથે હતો પ્રેમ સંબંધ. નૌશાદ અને રાઝિયાની છ વર્ષની દીકરી છે. નૌશાદ દુબઈમાં કેબ ચલાવતો હતો. દસ દિવસ અગાઉ દુબઈથી ઘરે આવ્યો હતો. થોડા દિવસ પછી દુબઈ જવાનો હતો, પરંતુ એ પહેલા તેની હત્યા કરી દેવામાં આવી. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે નૌશાદની પત્ની રાઝિયાને તેના ભાણેજ રોમાન સાથે પ્રેમ સંબંધ હતો. નૌશાદ દુબઈ હોવાથી મામી ભાણેજને કોઈ ટોકવા વાળું નહોતું, પરંતુ દસ દિવસ પહેલા નૌશાદ ઘરે આવતા રાઝિયા અને રોમાનનું મળવાનું બંધ થઈ ગયું. પ્રેમ સંબંધમાં પતિ કાંટા રૂપ બનતા મામી ભાણેજે ભેગા મળી હત્યાનો પ્લાન ઘડ્યો. વીસ એપ્રિલની રાત્રે રાઝિયાએ પતિ નૌશાદને ખૂબ દારૂ પીવડાવ્યો. પતિ નશામાં ધૂત થયા બાદ રાઝિયાએ ભાણેજને ઘરે બોલાવ્યો. બંનેએ ગળું દબાવી નૌશાદની હત્યા કરી દીધી. લાશની ઓળખ ન થઈ શકે તે માટે તીક્ષ્ણ હથિયારથી ચહેરા પર ઘા માર્યા. હત્યા કર્યા બાદ લાશને સગે વગે કેવી રીતે કરવી એ વિચારતા રાઝિયાની નજર ઘરમાં પડેલી બે સુટકેસ પર પડી. પહેલા લાશને નાની સુટકેસમાં નાખવાનો પ્રયાસ કર્યો, પરંતુ લાશ ન સમાતા મોટી બેગમાં લાશ ભરવાનો પ્રયાસ કર્યો. તેમ છતાં લાશ ન સમાતા તેના બે ટુકડા કર્યા બાદ બેગમાં ભરી. હત્યા સમયે ઘરમાં છ વર્ષની દીકરી અને નૌશાદના પિતા જ હતા. પિતા ઘરની બહાર સૂતા હતા, દીકરી બાજુના રૂમમાં સૂતી હતી, જેથી કોઈને હત્યા કર્યાની ગંધ સુદ્ધા ન આવી.
है ये जो मृतक है उसका भांजा से थोड़ी इनकी नज़दीकियां थी और जो मृतक है वो इसको पसंद नहीं करता था, तो इस सिलसिले में दोनों में थोड़ा अनबन रहती थी। और मृतक अभी कुछ बारह तेरह दिन पहले यहाँ आया था, दुबई में वो काम करता है और वो जाने वाला ही था, तो इस इसी के कारण थोड़ा इनमें मनमुटाव के कारण इन्होंने प्लान किया है और ये प्री मेडिटेटेड मर्डर है। इसमें पूरी तरह से इसमें अग्रिम विधि कार्रवाई की जा रही है। जो मृतक का भांजा रोमान और उसका मित्र हिमांशु, ये हमारे वांछित है, जिनकी पुलिस तलाश कर रही है। हमारी सर्विलांस टीम और एस ओ जी टीम भी उसके लिए लगी हुई है, थाने की टीम भी लगी हुई है। जल्दी उन दोनों को भी हम लोग गिरफ्तार कर लेंगे।
ઘરથી પંચાવન કિલોમીટર દૂર ફેંકી ટ્રોલી બેગ. પ્રેમી રૂમાન અને તેના મિત્રએ સગે વગે કરી લાશ. નૌશાદની હત્યા કરી તેના બે ટુકડા કરી લાશને સુટકેસમાં ભરી દીધી, પરંતુ સુટકેસને ફેંકવી ક્યાં? આખી રાત વિચાર કર્યા બાદ વહેલી સવારના સમયે રૂમાને તેના મિત્ર હિમાંશુને ફોન કરી કાર લઈ બોલાવ્યો. લાશ ભરેલી બેગ બોલેરો કારમાં મૂકી ઘરથી સાઠ કિલોમીટર દૂર તરકુલવા ક્ષેત્રમાં એક ખેતરમાં બેગ ફેંકી પરત આવતા રહ્યા. આ ગુનામાં નૌશાદની પત્ની અને મુખ્ય આરોપી રાઝિયા સુલતાનાની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે આરોપી રોમાન અને તેનો મિત્ર હિમાંશુ ફરાર છે. તેને શોધવા સર્વેલન્સ અને સ્થાનિક પોલીસની ટીમ કામે લાગી છે. હત્યા માટે ઉપયોગમાં લીધેલી કુહાડી સહિતના હથિયારો પોલીસે કબજે કર્યા છે. યુપીના દેવરિયામાં બનેલી આ ઘટનાએ આખા યુપીમાં ચકચાર મચાવી દીધી છે. Bureau report, Gujarat first.